જય ખૂંખાર મેલડીમાં. ભક્તો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા વિષયની જે દરેક ઘરની દીકરી સાથે જોડાયેલો છે. માસિક ધર્મ એટલે એક કુદરતી પ્રક્રિયા, એક દેવીઓની દેવી દ્વારા રચાયેલું ચક્ર છે. પણ દુર્ભાગ્ય વર્ષોથી આપણે તેને અશુદ્ધ ગણાવીને આપણા મનને અંધકારમાં રાખ્યું છે. પણ ખૂંખાર મેલડીમાં કહે છે, દીકરી, તું અપવિત્ર નથી, તું તો મારી પ્રતિમા છે. તારા શરીરમાંથી ચાલતી પ્રકૃતિની ધારા મારી રચના છે. તો દુઃખમાં પણ શાંતિથી બેસી મારી યાદ કરે છે એ જ સૌથી શુદ્ધ પૂજા છે. માસિક ધર્મના દિવસોમાં સ્ત્રીના શરીર પર ભાર પડે છે. માતાજી એ સમય આરામ માટે આપ્યો છે. એ સમય કોઈ પાપ નથી. એ સમય શરીર શુદ્ધ થવાનું છે, આત્મા હળવી થવાની છે. એ સમય તું બેસીને આંખો બંધ કરીને ખૂંખાર મેલડી માનું નામ લે, એ જ સર્વોત્તમ પાઠ છે. માતાજી કહે છે, દીકરી, તું મારો સ્વરૂપ છે, તો હું તને કેવી રીતે દૂર રાખી શકું? જે તારા રક્તમાં વહે છે એ મારી શક્તિ છે. તારા આંસુઓમાં મારી કળા છે. તારા દુઃખમાં મારી કૃપા છે. ભક્તો, સાંભળો, ખૂંખાર મેલડી માના દરબારમાં ભેદભાવ નથી, પુરુષ સ્ત્રીના નથી, ધનવાન ગરીબના નથી. માતાજી માટે બધા ભક્ત એક છે. જે ભાવથી આવે છે એનો કંકુ સ્વીકારાય છે. જે આંખમાંથી આંસુ વહાવે છે એના આંસુઓથી માતાજીના ચરણ ધોવાય છે. આજનું પ્રવચન એ સ્ત્રીઓ માટે છે જો વર્ષોથી આ માન્યતાથી બંધાયેલી છે કે એ દિવસોમાં પૂજા કરવી નહીં, મંદિર ન જવું. દીકરી, તું જ્યાં બેસે છે ત્યાં મંદિર છે. તું જ્યારે હાથ જોડે છે ત્યાં માતાજી ઉતરે છે. તું જ્યારે નામ લે છે ત્યારે માતાજીના ઘંટ વાગે છે. માતાજી કહે છે, શરીર શુદ્ધ છે કે અશુદ્ધ એ હું નથી જોઈતી. હું હૃદય જોઉં છું, ભાવ જોઉં છું. તારા હૃદયમાં જો પ્રેમ છે તો એ જ સૌથી મોટું મંદિર છે. ભક્તો, ખૂંખાર મેલડીમાંનોઆશીર્વાદ એના માટે નથી કે જે બહારથી સ્વચ્છ છે, એના માટે છે જે અંદરથી શુદ્ધ છે. સ્ત્રીઓએ ક્યારે શરમ ન માનવી કે આ દિવસોમાં પૂજા કરવી નહીં. માતાજી કહે છે, તું રક્ત આપે છે એટલે દુનિયા જીવે છે.
તારા શરીરથી સંતાન જન્મે છે, તારા હાથથી ભોજન બને છે, તારા આશીર્વાદથી ઘર ચાલે છે, તો તું કેવી રીતે અપવિત્ર? ખૂંખાર મેલડીમાં રાત્રે ભક્તો રડે છે, દીકરીઓ ધીમે ધીમે બોલે છે, માતા, મારી પાસે આવજે. અને માતાજી ખરેખર ઉતરી આવે છે. તું એ દિવસોમાં પણ બોલ. તું કહેજે, માતા, મને હિંમત આપજે. અને માતાજી તારી આંખમાંથી આંસુ સાફ કરે છે. ખૂંખાર મેલડીમાં કહે છે, દીકરી, તું રડે એ પહેલાં હું રડી જાઉં છું. તારા દુઃખમાં હું પણ થરથરી જાઉં છું, તારી પીડામાં હું પણ રહું છું. માતાજી કહે છે, તું ભક્તિ રોકે નહીં. એ દિવસોમાં પણ મારું નામ લે, મારો જપ કર, મારો પાઠ સાંભળ, મારો ફોટો જોઈ લેજે. તારા અંદર હું વસું છું એ જ પૂજા છે. ભક્તો, માસિક ધર્મ એ કોઈ પાપ નથી, એ તો પરમાત્માની ક્રિયા છે, તારી અંદરથી નીકળતી ઊર્જા છે. ખૂંખાર મેલડી માના ચરણોમાં બેસીને જો તું એક મિનિટ માતાજીનું નામ લે તો એ આખા દિવસની પૂજા ગણાય છે. કેટલાક લોકો કહે છે, મંદિર ન જવું, સ્પર્શ ન કરવો. એ માનવની માન્યતા છે, દેવની નહીં. દેવ તો પ્રેમ છે, માતાજી તો માફી છે. ખૂંખાર મેલડીમાં તો અખંડ શક્તિ છે. એ ક્યારેય દીકરીને દૂર નથી કરતી. એ તો દીકરીને વાળમાં હાથ ફેરવે છે. બેટી, તું આરામ કરજે, હું તારી રક્ષા કરીશ, એવું કહે છે. જય ખૂંખાર મેલડીમાં. સ્ત્રીઓના હૃદયમાં આંસુ આવે છે, પર એ આંસુ કમજોરીના નથી. એ ભાવના છે, એ પ્રેમ છે, એ માતાજી સાથેનો સંબંધ છે. માતાજી કહે છે, જે રડે છે એ ભક્તિ કરે છે, જે ભક્તિ કરે છે એ મારો છે. તું માસિક ધર્મમાં છે તો પણ તું મારી છે. તારા રક્તમાં મારી શક્તિ વહે છે. ખૂંખાર મેલડીમાં તારી પીડામાં તારી બાજુમાં ઊભી છે, તારા હાથ પર હાથ રાખે છે, કહે છે, દીકરી, ડરતી કેમ? હું છું તારી સાથે. ભક્તો, એ દિવસોમાં તું ધૂપ ન લગાવે, તું ઘંટ ના વગાડે, પણ તારા મનનો ભાવ ઘંટ છે, તારા હૃદયની ધડકન ધૂપ છે, તારા આંસુ આરતી છે, તારી શ્વાસ પૂજા છે. માતાજી એ બધું સ્વીકારી લે છે.
એ દિવસોમાં તું ચૂપચાપ બેસીને ખૂંખાર મેલડી માનું નામ લે. જય ખૂંખાર મેલડીમાં એવું બોલ. તારા કાનમાં માતાજીનો અવાજ આવશે, હું આવી ગઈ દીકરી. ભક્તો, સમજજો, ખૂંખાર મેલડીમાં કોઈને નકારી નથી શકતી. તારા મનમાં જો સંશય છે તો દૂર કર. આજથી કોઈ સ્ત્રીને ન કહો કે એ અશુદ્ધ છે. એ તો જીવનદાયી છે, એ તો દેવ સ્વરૂપ છે. ખૂંખાર મેલડી મામા આશીર્વાદથી એ ઘર પવિત્ર બને છે. એ માતાજીનું જીવંત અંશ છે. તારા ઘરમાં જો સ્ત્રી છે તો એ મંદિર છે. એની કાળજી રાખવી એ પૂજા છે. એનો આદર કરવો એ માતાજીનો આદર છે. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીને આરામ આપો, એને હળવાશ આપો, એને આશીર્વાદ આપો. ખૂંખાર મેલડીમાં કહે છે, જે દીકરીને માન આપે છે એના ઘરથી દુઃખ ભાગે છે. જે સ્ત્રીનું અપમાન કરે છે એના ઘરથી સુખ ભાગે છે. તારા ઘરની સ્ત્રી તારી માતા, બહેન, પત્ની, દીકરી એ જ માતાજીનું રૂપ છે. એમને પૂજજે, એમના આંસુ ન જોએ, એમના ચહેરે સ્મિત રાખજે. ખૂંખાર મેલડી માના આશીર્વાદથી તારી વંશ વૃદ્ધિ થશે, તારા દુઃખો દૂર થશે, તારા ઘરમાં પ્રકાશ આવશે. દીકરીને અપવિત્ર ન માન, એના પગ ધોઈને જળ પીજે, એ જ તારી પૂજા છે. ખૂંખાર મેલડીમાં તારી દરેક સંતાનની રક્ષા કરશે. જય ખૂંખાર મેલડીમાં. માતાજી આપ સૌ ભક્તોને આશીર્વાદ આપે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં લખો, માતાજી મારી સાથે રહેજે.